હર હર મહાદેવ, જય માતાજી ખેડૂત ભાઈઓ. ફરીથી આપણા Gujju kheedut parivarમાં તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક માહિતીના વિડીયોમાં, ખાસ કરીને રાજુભાઈના ખેતરમાં. તેના ચણા સાઠ અને સિત્તેર દિવસના થઈ ગયા છે. તેમાં કેવો માલ બંધાણો છે તમને બતાવી, કઈ રીતના બંધાણો છે. અને તમારે પણ જો સાઠ અને સિત્તેર દિવસના ચણા થયા હોય તો એમાં જેમ જેમ ગ્રોથ થતો જાય તેમ તેમ પોપટા પણ વધી જાય અને સારું ઉત્પાદનમાં શું કરવું જોઈએ, કયું કયું કન્ટેન્ટ આપવું જોઈએ, તમામ માહિતી રાજુભાઈ આપને આપશે.
રામ રામ અને જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, અત્યારે લગભગ નિલેશભાઈ ચણા બધાને સાઠ સિત્તેર દિવસના થઈ ગયા છે અને લગભગ પચાસ ટકા સિત્તેર ટકા જેવો માલ થઈ ગયો છે. તો હવે શું શું કાળજી લેવી જોઈએ જેથી આપને ઉત્પાદન સારું મળે? અને ખાસ કરીને ખેડૂત મિત્રો, ઉત્પાદન તો જ વધારે મળતું હોય જ્યારે આપણી ડાળીમાં માલ થતો જાય, ડાળી વધે જાય. એના માટે નિલેશભાઈ ખાસ કરીને આપણે પોષક તત્વો આપવા પડતા હોય અને એનો કોઈ બહુ મોટો ખર્ચ આવતો નથી. પણ ખેડૂતો ભૂલ કરી નાખે છે કે શરૂઆતમાં જીરો જીરો પચાસ આઠ દઈએ અને કાં માલ બનતો હોય તૈયાર જીરો જીરો પચાસ આઠ દઈએ. પણ ખાસ ખેડૂત મિત્રો, જ્યારે જીરો જીરો પચાસ આઠ એટલે એમાં પોટાશ અને સલ્ફર આવતું હોય નિલેશભાઈ, આપણા પાકને વારી દેતો હોય અને પકવી દેતો હોય, એ પણ આપણે વાત કરશું. અત્યારે પોષક તત્વોમાં ઘણી કંપની બનાવે. પ્રથમ તો આપણે જીરો બાવન ચોત્રીસ આટવાનું છે, પંદર લીટર પાણીમાં ખેડૂત મિત્રો સો ગ્રામ, પણ એને અલગ પાણીમાં ઓગારવાનું છે. જેટલા પપ હોય એટલું લીટર પાણી લેવાનું છે નિલેશભાઈ, એટલી ખાસ કાળજી લેવાની છે. નહીંતર ન ઓગરે તો પાનમાં ડાઘ પડે, દાજ પણ આપણા પાકમાં પડી શકે. એટલે એટલી ખાસ કાળજી લેવાની છે. અને એ જો તમે આગલા છંટકાવમાં આપ્યું હોય થોડાક સમય પહેલાં પાંચ દીમાં, તો એની જગ્યાએ કેલ્શિયમ નાઇટ્રેટ આપવાનું છે નિલેશભાઈ. જો તમે જીરો બાવન છાંટ્યું હોય તો, નો છાંટ્યું હોય તો એ જ છાંટવાનું છે, અથવા કેલ્શિયમ બોરોન જીરો બાવન ચોત્રીસ સાથે કેલ્શિયમ બોરોન ખેડૂત મિત્રો લિક્વિડ ફોર્મમાં પણ આવે છે, પાવડર ફોર્મમાં પણ આવે છે. પણ હું અહીંથી ભલામણ કરે કે પાવડર ફોર્મમાં લ્યો તો રિઝલ્ટ એનું સારું મળતું હોય. કોઈ પણ સારી કંપનીનું લઈ અને જીરો બાવન ચોત્રીસ સાથે કેલ્શિયમ બોરોન અથવા મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર નાખી દેવાનું છે. મિક્સ માઇક્રો ગ્રેડ ફોર શું છે લગભગ બધાને ખેડૂત મિત્રોને ખબર છે. એની અંદર બધા પોષક તત્વો માઇક્રોન્યુટ્રન્ટ આવી જાય. જેમ નિલેશભાઈ આપણે ખોરાકમાં પોષક તત્વોની જરૂર પડતી હોય એમ આ આપણા છોડને પણ પોષક તત્વોની જરૂર પડતી હોય, એટલે અહીંથી આ ડાળ હાલી જતી હોય અને માલ થતો જતો હોય તો mix micronutrient grade four calcium આવી જાય, બોરોન આવી જાય, આર્યન આવી જાય, ઝીંક આવી જાય, બધું આવી જાય. એ આપણે પપે નાખવાનું છે નિલેશભાઈ વીસથી પચીસ ગ્રામ. અને પાંચસોની કિંમત પાંચસો ગ્રામ હોય એટલે એની કોઈ કિંમત એટલી હોતી નથી. જીરો બાવન છોતરીની કિંમત અંદાજિત બસો ત્રીસ રૂપિયાની આસપાસ હોય, એટલે એ કોઈ આપણે મોંઘું પડતું નથી. ને ઉત્પાદનમાં જાજો ફેર પડતો હોય, દાણાની ક્વોલિટી પણ સારી થાય, દાણાની સાઇઝ પણ વધે અને આગળ આગળ માલ પણ થતો જાય, એટલે આપણે સારી ક્વોલિટીનો માલ મળતો હોય. તમે કહેતા હોય ને કે સારી ક્વોલિટીનો માલ જો આપણે બનાવી તો બજાર પણ સારી મળતી હોય.
તો ખેડૂત મિત્રો, એક અગત્યનો સવાલ છે રાજુભાઈ, કારણ કે અત્યારે ખેડૂત ભાઈઓ પાણી આપવામાં ભૂલ કરીએ છે, એના હિસાબે ઉત્પાદનમાં મોટું નુકસાન થાય છે મારા અંદાજ પર. પણ કેટલા દિવસે પાણી આપવું જોઈએ, પોપટા આવી ગયા ત્યારે પાણી આપવું જોઈએ કે તો એ વિશે પ્રશ્ન છે.
અગત્યનો પ્રશ્ન કર્યો તો ગયા વર્ષ નિલેશભાઈ મોટા ખેડૂતનો પ્રશ્ન આવ્યો હતો કે શૈણાના આપણે જે પારિયા કરતા હોય ને, ઢારિયા કરતા હોય, એની લંબાઈ કેટલી? મેં એનો વિગતવાર સમજાવ્યું હતું, અત્યારે પણ સમજાવી દઉં. શૈણા એવો પાક છે તે તમારા પાણીના ટાઈમ ટેબલ ઉપર જ થાય. જો એમાં વધઘટ આગળ પણ થઈ જાય અને પાણીનો ગાળો નજીક રહી જાય તો પણ ઉત્પાદન ન થાય, ફ્લાવરિંગ ન લાગે અને આગળ વધતું જાય. હવે તમે આ જ બતાવું તમને, મારા પોતાના જ શેણા છે. મેં પાણીનું કેવું ટેબલ ટાઈમ રાખ્યું હતું એ જોઈ લો. આમાં થડેથી પોપટા છે નિલેશભાઈ,
થડે થયો
જો દેખાય તમને કાયદેસર. તો એના માટે શું કરવું જોઈએ? પ્રથમ તો નિલેશભાઈ આપણો જે ક્યારો કયો કે પારીઓ કયો બસો ફૂટથી વધારે ન હોય. એનું કારણ છે જો લાંબો પારીઓ હશે, ક્યારો હશે તો ભેજ વધારે લઈ લે, જમીન સુકાય નહીં. અત્યારે મોટો પ્રશ્ન છે જાંબુડિયા પીડિયા, એ પ્રશ્ન ઊભો થાય. પ્રથમ તો આપણે બસો ફૂટનો જ, ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, બસો ફૂટનો જ ક્યારો હોવો જોઈએ. અને ઘણા પસાટે ભર્યા હોય, સૂતા હોય ખેડૂત મિત્રો, ન્યાસીના બગડી જાય. શેઠે માંડ માંડ પાણી પોતું જોઈએ. આ એક પેલી કાળજી. બીજી કાળજી, ચણામાં પિયતની ભલામણ નિષ્ણાતો દ્વારા ખાલી ત્રણ કરવામાં આવી. અને અત્યારે ખેડૂત પૂછો કોઈ કે દસ સાત પાંચ છ નક્કી જ નથી રહેતું.
હા,
ખેડૂત મિત્રો ખાસ કરીને જ્યારે આપણે ફૂટ અવસ્થા હોય ત્યાં એક પાણી આપી દીધું, પછી જ્યારે ફ્લાવરિંગ લાગે તોય પાણી નથી આપવાનું. ફ્લાવરિંગ પહેલાં પાણી આપવાનું છે. ફ્લાવરિંગ લાગે તોય પાણી નથી આપવાનું. પછી ફ્લાવરિંગ લાગ્યા પછી આ તમે જોયું, હા આપને એમ લાગે કે પચીસ ટકા પોપટા થઈ ગયા. હવે અહીંયા હું થોડીક તમને વિગત સમજાવું કે પચીસ ટકા પોપટા થઈ ગયા પછી કેમ, કારણ શું એનું. તમે પણ ખેડૂત મિત્રો ખાસ ધ્યાન દેજો. નિલેશભાઈ પચીસ ટકા પોપટા થઈ ગયા હોય ને પછી ડાયરેક્ટ ખાલી ન વધે, પોપટા બને જાય ને વધી જાય. એકેય પોપટો ન થયો ને ખાલી ફૂલ હોય ને તમે પાણી પી ગયો એટલે એ ફૂલ સફેદ થયા જાય ને ખીરે જાય અને ડાળી ખાલી ખાલી વધી જાય.
ઝીંકા છોકરા લાઈન કરે એમ.
ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો. પંદર ટકા ખાલી પોપટા થઈ ગયા હોય ને તોય પછી એ ફૂલ ખરે ને પોપટા બાદ થાય જાય. ત્યારે જો પાણીની ખેસ આપી દેવામાં આવે અને પચીસ ટકા પોપટા થઈ ગયા હોય ત્યાં જો પાણી પાઈ દેવામાં આવે તો સો ટકા ઉત્પાદન સારું થાય. અને છેલ્લું પાણી કંઈ જોકે જમીન તમારી ભેજ ન સંગ્રહ કરી શકતી હોય તો જ પછી પાણી પાવું, બાકી પાછી પાણીની કોઈ ભલામણ છે નહીં. પણ જો તમારી જમીન આછી હોય, ભેજ ન જાળવી રાખતી હોય તો જ્યારે સિત્તેરથી એંસી ટકા પોપટા થઈ ગયા હોય તો જો એક પાણી પાઈ દેવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન આપે. આ મારો ગયા વર્ષ અમે પણ આ રીતે કર્યું હતું, બહુ સારામાં સારું ઉત્પાદન મળ્યું ને આ તમારા નજર સામે છે એ રીતે જ ઉત્પાદન મળ્યું હતું. પણ પાણીની ખાસ કાળજી રાખવાની, પોષક તત્વ ટાઈમ ટુ ટાઈમ આપતા રહેવાના.
તો રાજુભાઈ, હજી એક પણ પ્રશ્ન આવ્યો હતો કે સંખલી કહેવાય છે અને પોપટો સફેદ થઈ જતો હોય, માલ નાનો રહી જતો હોય, તો એનું કારણ શું છે?
નિલેશભાઈ, હંખલી લગભગ ખેડૂતને બધી ખબર છે. એના બે ત્રણ કારણ હોઈ શકે, કોઈ એક કારણ નો. જો એ પોપટામાં ઈરે ડંખ મારી દીધો હોય તો પણ એ થઈ શકે. પછી ઘણાને સૈણા ઘાટા થઈ ગયા હોય, બરોબર, હવા ન મળે તો પણ એ થઈ શકે. પછી પાણી વધી જાય તો પણ એ થઈ શકે. અને ખાસ માલ બનવામાં પોષક તત્વો ઘટતા હોય અને ફ્લાવરિંગ થઈ ગયું હોય, તમે સમજો તમે ફ્લાવરિંગની કોઈ દવા છાંટી, ખૂબ ફ્લાવરિંગ લઈ ગયું, પણ જમીનમાં એટલો પોષક તત્વ નથી, જમીનમાં એટલી તાકાત નથી કે બધોય માલ બનાવી શકે, તો શું થાય? હંખલી, પોપટો ખાલો રહી જાય. એને આપણે શું કહીએ? હંખલી. એટલે જ મેં તમને આગળ કીધું કે એને માઇક્રોન્યુટ્રેટ અને બાવન ચોત્રીસ, બાવન ચોત્રીસ શું પોટાશ એવું એક તત્વ છે નિલેશભાઈ કે એ આપણા માલ બનવામાં બહુ મોટો મહત્વ ભાગ ભજવતું હોય, ખાસ કરીને છેલ્લે જ્યારે માલ બનતો હોય ત્યાં. અને બોરોન, બોરોન મહત્વની ચીજ છે. ઘણીવાર તમે જોયું છે કોઈ ફળ ફાટતું હોય, પછી કોઈ આપણા છોડવાની ડાળીમાં તિરાડ પડતી હોય, પછી શાકભાજીના, એ બોરોનની કમી. પણ બોરોન સમજીને ઉપયોગ કરવો. ઘણા ખેડૂત વધારે જ નાખી દેતા હોય તો પણ નુકસાન કરશે, દાજ પડશે. બોરોન જે વીસ ટકા આવે એનું પંદરથી વીસ જ ગ્રામ પંપમાં નાખવું, વધારે નાખી તો નુકસાન પણ કરી શકે. અને જો ઈયળ હોય ખેડૂત મિત્રો તો બજારમાં ઘણી સારી કંપનીની દવા મળે છે, જેમાં છે એમામેટી બેક્ટો એક પોઈન્ટ નવ જે લિક્વિડ ફોર્મમાં આવે તે વીસથી પચીસ એમએલ પાણીની સાથે નાખી દેવાની છે. અને એ જ પાવડર ફોર્મમાં આવે એમામેટિક બેક્ટોય પાંચ ટકા પાવડર ફોર્મમાં આવે નિલેશભાઈ, એ પંદર લીટર પાણીમાં આપણે અગિયાર ગ્રામ નાખીને છંટકાવ કરી દો તો સારું રિઝલ્ટ મળે. અને બીજું ખાસ કહેવાનું છે, ફૂગનાશકની અટાણે કોઈ જરૂર નથી. જે પીડા નહીં થાય નિલેશભાઈ એવી ફૂગ નથી. આમાં જ મેં ટ્રાય કરી હતી જે નેટિયો, ઊંસા ઊંસું ફૂગનાશક નેટિયો આવે, મેં આમાં બે પંપમાં ટ્રાય કરી હતી કે ફૂગ હોય તો રિઝલ્ટ મળે. બે પંપ છાંટા ટ્રાય કરી હતી, એમાં કોઈ ફેર પડ્યો નથી. એટલે કોઈ ફૂગનાશક ઊંસું છાંટવાનું નથી. ઘણા ખેડૂતો ફૂગ આવી, હાલો ઊંસા ઊંસું છાંટી રિઝલ્ટ મળશે, રિઝલ્ટ નહીં મળે. ચણા છે ને એવી વસ્તુ છે નિલેશભાઈ, તમે પાણી ખેંચાતું પાવ ને, પાણીની ખેંચ દ્યો ને તો પીડા થઈ જાય, અને પાણી પાહો ને તો જાંબુડિયા થઈ જાય. એનામાં મને જે બે વર્ષથી અને ઘણા વર્ષોથી ખેડૂતને સટવું રિઝલ્ટ મળ્યું, મને એમાં ઝીંકની કમી, ઝીંક અને સલ્ફરની કમીને હિસાબે એવું થાય. એટલે માઇક્રોન્યુટ્રેટ અને બાવન સોત્રી છાંટવાથી એમાં રિઝલ્ટ મળે, ફૂગનાશક છાંટવાથી કોઈ રિઝલ્ટ મળતું નથી.
તો ખેડૂત મિત્રો, આજના ચણાની માહિતી કેવી લાગી? ખાસ કરીને અમારી ચેનલમાં કિંમત સહિત માર્ગદર્શનની પણ અમે જે દવાની વાત કરી છે એ અમારી આઈડીમાં કિંમત સહિત પણ માર્ગદર્શન આપતા હોય એ વિડીયો પણ જોઈ લેજો તમને. અને આગળ અમે પણ કિંમતનો વિડીયો પણ આના પછીનો મૂકશું, કઈ કન્ટેન્ટ સાટવું જોઈએ અને એની શું કિંમત હોય એની પણ વાત કરશું.
આગળ.
તો આ વિડીયો ખાસ કરીને તમારા સગા સંબંધી અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી ખેડૂતભાઈને સંપૂર્ણ માહિતી મળે. બસ, તો આજના વિડીયોમાં આટલું જ હતું. મળી છે પાછા અલગ માહિતીના વિડીયોમાં. અત્યારે બધાને હર હર મહાદેવને જય માતાજી.